નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કુંકાવાવ ગામમાં એક કુંવર સાથે બનેલી ઘટના વિશે. કુંકાવાવ ગામના અવેડા ઉપર 25 ઘોડા છહક છહક પાણી પીએ છે. અસવારે ઢીલી મેલી દીધેલી લગામો પાણીમાં પલળી રહી છે. ઘોડાના શરીર પરસેવે રેબઝેબ છે, તેમજ સવારોના કપડાં પણ ભીંજાઈ ગયા છે. આખી વહાર કોઈ 15-20 ગાઉનો લાંબો પંથ કરીને ચાલી આવતી લાગે છે. પ્રગાઢના દોરા ફૂટતા હોવાથી કુંકાવાવ ગામના ખેડૂતો સાતી જોડીને વૈશાખ મહિનાને ટાઢે પહોરે ખેતર ખેડવા માટે ઉતાવળે ઉતાવળ ચાલ્યા જાય છે. અહીંથી દેરડી હજી કેટલી રહી? અસવારોમાં જે મોવડી હતો તેણે થાકેલા અવાજે પોતાના સાથીઓને પૂછ્યું. બાપુ, દેરડી હજી 3 ગાઉં આવી રહી. પાસવાનોએ જવાબ દીધો. દેરડી ગોંડલ રાજનું ગામ છે. ઓહો, હજી 3 ગાઉં? બાપુ, ઘોડા દબાવ્યા એટલે દેરડી આવ્યું સમજો, ને જરા સોંપથી લીધે જશું. પણ ભાઈ, મને તો 4 દીની લાંધણ હોય એવી ભૂખ લાગી છે. હવે રગું ત્રૂટે છે. ભૂખ્યા થયેલા જુવાન સરદારે એમ કહીને બગાસું ખાધું. એની આંખમાં અંધારા આવી ગયા. ખમા બાપુને, હવે દેરડી ઢુકડી જ છે. બાપુ વાટ જ જોતા હશે. જાતા વેત શિરામણી ઉપર બેસી જઈએ. અહીં અંતરિયાળ તો બીજું શું થાય? આમ વાતો થાય છે અને ઘોડા પાણી સચકાવી સચકાવીને લાદ કરે છે ત્યાં એક ખેડૂતે પોતાનું સાતી ઊભું રાખ્યું. પાછલા અસવારને પૂછી લીધું કે કયા ગામના દરબાર છે? ગોંડલ ઠાકોર સંગ્રામજીના કુંવર પથુભા છે. તે શું છે ભાઈ, ભૂખ્યા થયા છે? એટલું જાણીને તુરત જ પટેલ કુંવર તરફ ફર્યો. રામ રામ કરીને કહ્યું કે બાપુ, ભૂખ લાગી હોય તો પછી આ પણ ગોંડલનું જ ગામ છે ને? અહીં ક્યાં વગડો છે? સહુને ઘેર ગોંડલનો જ પ્રતાપ છે. પધારો ગામમાં. પણ બાપુ વાટ જોઈ રહેશે. અરે બાપુ ધુબાકે રોટલા થઈ જાશે. નાડાવા સૂરજ છડે એટલે ચડી નીકળજો. સારું, ચાલો.
તરત પટેલે છાતી પાછું વાળ્યું. મોખરે પોતે ને પાછળ 25 અસવારોનો રસાલો, એમ આખી મંડળી પટેલની ડેલીએ આવી. સોપાટમાં ઢોલિયા ઢાળી માથે ધડકીઓ પાથરી ગોંડલના કુંવરને બેસાડ્યા. ચૂલો ચાલતો થયો. ભેંસો દોવાઈ ગઈ. દળેલી સાકરની ડબ્બીઓ ભરાઈ ગઈ. ગોંડલના કુંવરે બે બગાસાં ખાધાં ત્યાં તો પટેલે સાદ કર્યો કે લ્યો પધારો બાપુ, બાજોઠ માથે. કણબીએ ઉલટભેર તૈયાર કરેલી સાદી પણ સાચા અંતરની મીઠપ ભરેલી મહેમાની માણીને કુંવર ઊભા થયા. કોઠો ઠરીને હિમ થઈ ગયો. પોતાની વસ્તીને વાવી, હેતાળ અને આવી રસકભરી જોઈ પોતાને મનમાં મોટી મોજ આવી ગઈ. મનમાં થયું, અરે, હું આવતી કાલનો ગોંડલના 1200 પાદરનો ધણી આજ જેને ઘરે હાથ એઠા કરું એની સાત પેઢીઓનું દાળદર ભૂક્કા ન થઈ જાય તો ગોંડલનું બેસણું લાજે ને? પટેલ ગામના તલાટીએ બોલાવો. તલાટી વાણિયો આવ્યો. તલાટી, દોત કલમ અને દસ્તાવેજનો કાગળ લાવો. તલાટી કાગળિયો લાવ્યો. હવે એમાં લખો કે કુંવર પથુભા ભૂખ્યા થયા હતા તે પટેલને ઘેર આજ રોજ શિરામણ કરવા ગયા તે બદલ કુંકાવાવ ગામને ઓતરા દે પડદે ચાર વાડીઓના કોસ ચાંદો સૂરજ તપે ત્યાં સુધીને માટે માંડી દીધા છે અને તે અમારા વંશવાસોએ પેઢી દર પેઢી પાળવાના છે. ન પાળે એને માથે છાર હત્યા. તલાટી તો લખાવ્યું તેમ લખતો જાય છે. વચ્ચે વચ્ચે માથું ઊંચું કરીને પોતાના ભાંગેલ દાંડલીવાળા ચશ્માથી અંદરથી પટેલની સામે આંખના મિચકારા મારતો જાય છે. પટેલનું મોં આ બધી મશ્કરી દેખીને ઝંખવાણું પડતું જાય છે. એમ કરતાં દસ્તાવેજ પૂરો થયો. તલાટીએ લીલા અક્ષરો ઉપર રજિયામાંથી રેતી છાંટી ખોખરો ખાઈ આગળ ધર્યો અને કહ્યું, લ્યો બાપુ, મારો મતું. પથુભા કુંવરે પોતાની સહી કરી. દાઢ ભીંચીને તલાટી બોલવા લાગ્યો કે વાહ રંગ છે ગોંડલના ખોરડાને! એ તો એમ જ સાજે ને? જેને પાણીને બાપુ હાથ વીંચળે એના દાળદર તો દરિયાને કાંઠે જ વયા જાય ને?
રંગ છે બાપુને. વાણિયો બોલે છે અને એને વેણે વેણે પટેલના મુખ પરની અકેક કળા સંકેલાતી જાય છે. કુંવરની ભ્રમણા ભાંગવા માટે પટેલ તલપાડ થઈ રહ્યો છે, પણ સાચી વાતની જાણ થતાં કુંવરને ભારી ભોઠામણ આવશે એવી બીકે પટેલ મૂંગો જ બેઠો રહ્યો. થોડીવાર રહીને કુંવર ઘોડે ચડ્યો. પહોળાયેલી છાતીએ કુંવરે પટેલને રામ રામ કરી દેરડી ઉપર ઘોડા હાંકી મૂક્યા. લ્યો પટેલ, આ છારવાડીઓનો દસ્તાવેજ. ઘોળીને પી જજો. એમ કહીને તલાટીએ સરખી ઘડીયવાળી કાગળિયો પટેલને આપ્યો. લ્યો, સમજ્યાને પટેલ, આ દસ્તાવેજ દૂધમાં ડોળીને શિરાવી જજો. પટેલ શું બોલે? પોતે આખી વાતની મૂર્ખાઈ સમજે છે. પટેલ મૂંગા રહ્યા એટલે તલાટીને વધુ સુરાતન ચડ્યું. ડોઈને પી જાજો. સમજ્યાને? સાત પેઢી સુધી ચાર વાડીઓનો ઘઉં સાવજો. સમજ્યાને? હા હા. જોજો, ગગો ચાર વાડીઓના કોસ દઈ ગયો. જાણે બાપાની કુંકાવાવ હશે. ખરું ને બાપુ? જગાવાળાનું ગામ અને એની ચાર વાડિયું ગગો ઇનામ દેતો ગયો. લાજ્યો નહીં? અરે પણ શેઠ, તમે તો આ શું લવારી કરો છો? એને બાપડાને ખબર નહોતી અને ભૂલ કરી તો શું થઈ ગયું? તમે પોતે કેવા મૂરખ કે એને વાતનો ફોડ પણ ન પડ્યો ને ઊંધું માથું રાખીને મંડ્યા દસ્તાવેજ ઢરડવા. હં પટેલ, હું સમજું છું, શેર ચોખા વાવર્યાને તમારે તો આખું ગામ મળવાની લાલચ હશે. અરે માળા લબડા, હું તે શું રાળી રહ્યો છો? આપણા ગામને પાદરથી 18 વરણનું એક પણ માનવી ખાધા વગર કોઈ દી જાય નહીં, તો પછી આ તો ગોંડલનો ગાદીવારસ હતો એમાં મને શું લાલચ હતી? જરાક ભગવાનનો તો ભો રાખ. હં, અમે સમજીએ છીએ પટેલ, તમારે ગામ જોતું હતું તે લ્યો, આ દસ્તાવેજ ડોઈને સિરાવી જાજો. કોઠો ઠરશે, સમજ્યાને? કાળજું કાપી નાખે તેવા મર્મના વચનો કાઢતો કાઢતો વાણિયો તો ચાલ્યો ગયો. અને પટેલ પણ પેટમાં કશા દુઃખ ધોખા વગર પાછો સાંતીડું જોડીને કામે વળગ્યો. પરંતુ વાત તો વાયે જેતપુર પહોંચી ગઈ. જેતપુરના ભાગીદાર જગાવાળાને જાણ થઈ કે આપણી કુંકાવાવની અંદર ગોંડલના પાટલી કુંવર પથુભાઈએ પટેલને ઘેર શિરામણ કર્યાના બદલામાં ભૂલ ભૂલથી ચાર વાડીઓ પટેલને જાવસંદ્ર દીવાકોર માંડી દીધી અને તે પછી બાપડા પટેલને માથે ગામના તલાટીએ માછલાં ધોયાં. ખડખડ ખડખડ આખો દાયરો ગોંડલના કુંવરની નાદાની ઉપર દાંત કાઢવા લાગ્યો અને દરબાર જગાવાળાએ પણ જરાક હોઠ મરકાવ્યા. પણ બાપુ, તલાટીએ પટેલને બહુ બનાવ્યા. ગામ આખાને ભારે સુવાવણ કરાવી. એમ કે બા, ઠીક ત્યારે તો આપણેય રમોજ લઈએ. આય બોલવો ઈ પટેલને અને તલાટીને. ઓલ્યો દસ્તાવેજ પણ સાથે લાવવાનું લખજો. આ રીતે દરબારે હુકમ દીધો. દરબારના મન ઉપર કાંઈક કોચવણ પણ દેખાણી. માણસ કુંકાવાવ ગયો. તલાટીને કહે કે બાપુ તેડાવે છે, કાં? ઓલ્યા દસ્તાવેજવાળો સુગલો કરવા. તલાટી હરખમાં આવી ગયો. પોતાની ગમ્મત ઉપર બાપુ ફિદા થઈ ગયા હોવાની વાત સાંભળીને તરત જેતપુરની તૈયારી કરી. પરંતુ બીજી બાજુ પટેલને તો પોતાની ફજેતી થશે એમ સાંભળીને મરવા જેવું થઈ પડ્યું. પણ શું કરે? ધણીનો હુકમ હોવાથી જવું પડ્યું. રસ્તામાં વાણિયો એને જીવ લઈ ગયો. દાયરામાં જઈને બેય જણા ઊભા રહ્યા ત્યાં તો હસાહસનો પાર ન રહ્યો. પટેલ નીચું જોઈ ગયો અને વાણિયાની જીભ તો માણકી ઘોડીની માફક વહેતી થઈ ગઈ. બાપુએ પૂછ્યું કે કાં તલાટી, શી હકીકત બની ગઈ? બીજું શું બાપુ? પટેલને આપણા ગામની ચાર વાડીયું ઇનામમાં મળી. કોના તરફથી? ગોંડલના પાટવીકુંવર તરફથી. તે હવે શું? હવે પટેલ દસ્તાવેજને ડોઈને શિરાવી જાય, બીજું વળી શું? ક્યાં લીલાછમ માથા વાઢીને કુંકાવાવ લેવા પથુભાનો દાદો આવ્યો'તો? માટે પટેલ, ડોઈને પી જાજો, સમજ્યાને? જોઉં કાગળિયો. એમ કહીને દરબારે દસ્તાવેજ લીધો, વાંચ્યો, એની મૂછો ફરકવા માંડી. કહ્યું, ઠીક, લાવો એક ત્રાંબાનું પતરું. પતરું હાજર થયું. આ દસ્તાવેજનું વેણેવેણ એ પતરામાં કોતરી કાઢ્યો અને નીચે ઉમેરો કે કુંવર પથુભાઈએ કરી દીધેલ આ લેખ અમારી પેઢી પર પેઢીએ જેતપુરની ગાદી તપે ત્યાં સુધી પાળવો છે. ન પાળે એને માથે ચાર હત્યાઓ.
તલાટી કાળો ધબ થઈ ગયો. મૂછ માથે હાથ દઈને દરબાર બોલ્યા, પથુભા કુંવરને કાગળ લખો કે તું સંગ્રામજીનો દીકરો ઈ મારોય દીકરો. તું દેતાં ભૂલ્યો. આખી કુંકાવાવ માંડી દીધી હોત તો પણ હું પાળત, ન પાળું તો કાઠીના પટેલનો નહીં. અને તલાટી, તુને હિંગતોળને શું કહું? મારા લાખ રૂપિયાના કણબીનું માથું વઢાવવા ઊભો થયો છો? યાદ રાખજે, પગ ઝાલીને બે ઊભા ચીરા કરી નાખીશ. ઓલા પાદર નીકળેલ પોરણાને એણે રોટલો નીર્યો એમાં તારો ગુનો કરી નાખ્યો એણે? ખબરદાર જો હવે કાંઈ બોલ્યો છો તો. ઠાકર સંગ્રામજી અને પથુભા કુંવર બેઠા છે ત્યાં જગાવાળાનો કાગળ પહોંચ્યો. કુંવરને પોતાની ભૂલ માલુમ પડી. એણે સામો કાગળ લખ્યો, શાબાશ કાકા, રખાવટ એ આનું નામ. બાપુએ લખાવ્યું કે પડેલા ગામમાં આપણે જમીનનો કજિયો છે તેનો આજથી અંત આવે છે. પેડલા ગામનો ગોંડલનો ત્રીજો ભાગ આજથી અમે તમને માંડી દઈએ છીએ. કુંકાવાવના એ કણબીના વારસો હજુ ઘણા વર્ષો સુધી એ ચાર વાડીઓ કપાળ ગરસા ભોગવતા હતા. પણ એજન્સીની મેનેજમેન્ટમાં એ જમીન ખાલસામાં કરાવવામાં આવી કહેવાય છે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધીઓ મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહો. Thank you મિત્રો.